નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજરોજ નડિયાદ નગરપાલિકા કાસનો મામલો. હાઇકોર્ટના હુકમ મુજબ કાસની સફાઈ કરતા કાસમાંથી 10% સફાઈ થઈ શકી છે. વર્ષો જૂના કાસની સફાઈ ન થઈ શક્યાના કારણે અંદરનો કાસ સોલિડ થઈ જતા ટેકનિકલ સાધનોનો ઉપયોગ કરવા છતાં પણ ઝડપથી નિકાલ થઈ શકે તે રીતે સફાઈ થઈ શક્યો નથી. ચીફ ઓફિસર પાલિકા દ્વારા દરેક દુકાનથી અંદર ખાડા કરી સાફ સફાઈ કરતા તેની ત્રિજ્યામાં સાફ સફાઈ થઈ છે, તે પણ 8 ફૂટના બદલે 2 કે 3 ફૂટ જ ઊંડું થઈ શક્યું છે, કારણ કે કોસ સોલિડ થઈ જવાના કારણે સાફ સફાઈ કરવા માટેની મશીનરીનો ઉપયોગ થઈ શક્યો ન હોવાને કારણે આ સ્થિતિનું નિર્માણ થયું છે. બે દુકાનોની વચ્ચે જગ્યાનું સાફ સફાઈ થઈ શકી નથી, જેની આ સમસ્યા જે છે તે વેરોની બની રહી છે. નગરપાલિકા દ્વારા આ સમસ્યાનો ઉકેલ માટેના પ્રયત્ન કરવા છતાં પરિણામ યોગ્ય ન મળ્યું. રિપોર્ટ રવિ સાધુ. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઈબ કરો.
મારું નામ ચંદ્રેશ ગાંધી છે. હું નગરપાલિકામાં એન્જિનિયર તરીકે ફરજ બજાવું છું.
શું કહેશો, ખાસ કરીને આ જે દુકાનો છે, દુકાનોની જે હવે સમય મર્યાદા પૂરી થઈ છે, હવે હાલ અત્યારે શું કાર્ય અત્યારે જે છે કે કાર્ય ચાલી રહ્યું છે?
હું આ બાબતે શરૂઆતથી વાત કરીશ. 11 તારીખે, 10મી તારીખને સાંજે દુકાનદારો જે કોર્ટમાં ગયા હતા એનો સ્ટે હાઈકોર્ટે ઉઠાવી લેતા નગરપાલિકાએ 11મી તારીખથી કામગીરી ચાલુ કરી. કામગીરીના ભાગમાં શરૂઆતમાં જે 3 ઇન્સ્પેક્શન મેનહોલ બનાવ્યા હતા એ ઇન્સ્પેક્શન મેનહોલને મોટા કરવાથી શરૂઆત સાથે અન્ય દુકાનોમાં પણ હોલ કરવાની શરૂઆત કરી. 3 દિવસની અંદર આ કામગીરી તમામ દુકાનોમાં હોલ કરવાની કામગીરી પૂર્ણ કરી નગરપાલિકાએ. અમને હાઈકોર્ટ દ્વારા 15 દિવસની મુદત આપવામાં આવી હતી. જુદા જુદા જે મેનહોલ અમે ઓપન કર્યા એમાં અમે સિલ્ટેશનનો પ્રકાર પણ જોયો, અંદર કોસ ઉતારી ઘણ મારીને પણ જોઈ લીધું, સોલિડ ટાઈપનું સિલ્ટેશન હોય. આ બાબતે અમે ઇન્સ્પેક્શન હોલ બનાવ્યા ત્યારે પણ અમને અમારા ધ્યાનમાં હતું, એટલે અમે એ બાબતને વધારે સારી રીતે સાફ કરવા માટે ધારાસભ્યશ્રીએ આપણા પંકજભાઈ દેસાઈ સાહેબે સીએમ સાહેબને રજૂઆત કરી અને અમદાવાદ કોર્પોરેશનની સુપર સકર મશીન પણ મંગાવ્યા કે જેથી હાઈલી ટેકનિકલી આ કાંસ સાફ થઈ શકે.
એમની ટીમ પણ ત્રીજા દિવસે અહીંયા આવી પહોંચી હતી. એટલે લગભગ 12મી તારીખના સાંજ પછી અમદાવાદ કોર્પોરેશનની ટીમે પણ કામ ચાલુ કર્યું. સાથે સાથે સમય મર્યાદાનું એક સીમા હોય, અમે લોકોએ મેન્યુઅલી બકેટથી પણ કામગીરી જુદી જુદી દુકાનોમાંથી કરાવવાની ચાલુ કરી અને આજે લગભગ 23 તારીખ સુધી અમે, ગઈકાલ સુધી અમે આ કામગીરી કરી છે. અને એમાં લગભગ બધી દુકાનોમાંથી જે મેનહોલ અમે બનાવ્યા હતા એ બધા મેનહોલમાંથી મેન્યુઅલી બકેટથી જેટલું થઈ શકે એટલું અમે કરી જોયું. અમદાવાદ મશીનરી જે હતી કોર્પોરેશનની, એનાથી પાણીની આવક હોય અને એના કારણે ટેકનિકલ પ્રશ્નોના લઈને એ લોકોથી યોગ્ય રીતે સાફ ન થઈ શક્યું. એટલે 4 દિવસ પછી એ લોકો અમદાવાદ કોર્પોરેશનની ટીમ અહીંથી જતી રહી, પણ નગરપાલિકાએ જે મેન્યુઅલી ટીમ ગોઠવેલી હતી સફાઈ માટેની, અને એનાથી આપણે 23 તારીખ સુધી આ કામગીરી સતત ચાલુ રાખી. અને આપ જોઈ શકો છો, પહેલી દુકાનથી શરૂ કરી અને 18મી દુકાન સુધીમાં અમે લોકોએ મેન્યુઅલી સિલ્ટેશન કાઢેલું છે. અને આ કામગીરીમાં એક શરૂઆતથી ત્રીજા દિવસે એક એન્જિનિયર તરીકે મેં જે જોયું અને એ પ્રમાણે મેં એ વખતે પણ સ્ટેટમેન્ટ આપ્યું હતું કે મેન્યુઅલી આ કામગીરી પોસિબલ નથી. તેમ છતાં બકેટથી હાઈકોર્ટના ઓર્ડર પ્રમાણે શક્ય તેટલી અમે સિલ્ટેશન કાઢવાનો પ્રયત્ન કર્યો છે. જો કાંસને પ્રોપરલી સાફ કરવો હોય તો જેસીબી ટાઈપના મોટા મશીનરીથી જ આ કામગીરી થઈ શકે અને જગ્યા પણ ઘણી ખુલ્લી જોઈએ.
તો હવે આગળ શું કાર્યવાહી કરવામાં આવશે નગરપાલિકા તરફ?
કોર્ટના આદેશ પ્રમાણે અમારે 25મી તારીખ સુધીમાં તમામ દુકાનદારોને જે તે સ્થિતિમાં દુકાનો કરીને આપવાની છે. એટલે આપ જોઈ શકો છો, અમે ઢાંકણા લગાવવાની કામગીરી શરૂ કરી છે. સફાઈ કામગીરી ગઈકાલે પૂરી કરી અને આજ 2 દિવસથી જે દુકાનોમાં સફાઈ થઈ ગઈ હતી ત્યાં પણ અમે કામ ચાલુ કરી અને ઢાંકણા ફિટિંગ કરવાની કામગીરી ચાલુ કરાવી છે. અને આવતીકાલ સાંજ સુધીમાં અમારો ટાર્ગેટ છે કે બધી જ દુકાનોને અમે પોતાની રીતે કામ કરી શકીએ તેવી સ્થિતિમાં લાવીને મૂકીએ.
અત્યારે કેટલો બ્લોકેજ અંદર જોવા મળી રહ્યો છે?
તમે જુઓ, 8 ફૂટ પહોળાઈ અને 8 ફૂટ ઊંડાઈ આટલા અને 200 ફૂટ જેવો લગભગ કાંસની લંબાઈ દુકાનો નીચે ગણીએ તો એમાંથી માત્ર 3 ફૂટ બાય 3 ફૂટના અમે જે મેનહોલ કર્યા એટલા પૂરતી જ અમે સફાઈ કરી શક્યા છે. બે મેનહોલ વચ્ચે જે 8થી 10 ફૂટનું અંતર રહ્યું એમાં એ કોઈ પણ ભાગ સાફ કરી શક્યા નથી.